આજે Junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો આશય એ છે કે 2 દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે, એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય 2016થી આ સ્થળ ઉપર Junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું Junagadh જિલ્લાનું, એ Junagadh જિલ્લાના લગભગ 3500થી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપ દાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ G+4 છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે G+2નું બાંધકામ કરેલ છે. તારીખ 21/7/17ના Junagadh કલેક્ટરના હુકમ નંબર 3352/2017થી બિનખેતી હુકમની શરત નંબર 11 તથા શરત નંબર 6, 12, 17 અને 25ના સંગ ભંગ સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા 11,736, રૂપિયા 35,207, રૂપિયા 705, રૂપિયા 353 એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે 15/7/2017ના રોજ હુકમ નંબર 1400થી Junagadh કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ 17/6/2017ના હુકમના 349થી Junagadh કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ Junagadh કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં તે નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના Junagadh જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે. વાત રહી સમાચાર પાત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓની, તો હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો 2008માં, અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને Junagadh જિલ્લા ભેગા હતા, ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો. હું Junagadh માર્કેટિંગ યાર્ડમાં માત્ર 2.5 વર્ષ ચેરમેન હતો. આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું, એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય, એ પછી વિસાવદર માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી Junagadh માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય, કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ, વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ, કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં, એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા, કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી, એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે. આ બાબતે Junagadh માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ Junagadh માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ. ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી, પ્રાકૃતિક ખેતી કરતા 246 ખેડૂતોને અમૂલ સાથે ટાઈઅપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા. Junagadh જિલ્લા સહકારી બેંકનો હું 2/11/2021ના રોજ ચેરમેન બન્યો, 2.5 વર્ષની મુદત માટે, અને ત્યારબાદ બીજા 2.5 વર્ષની મુદત માટે મને આ ચેરમેન બનાવેલ છે. હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે 1109 કરોડ રૂપિયા ધિરાણ હતું.
જે આજે 1200 કરોડ રૂપિયા જેટલી રકમ ધિરાણમાં વધી છે. બેંકનો નફો હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે 11.67 કરોડ હતો ગ્રોસ પ્રોફિટ, જે આજે 14.86 કરોડ થયો છે. બેંકમાં માઇક્રો એટીએમની શરૂઆત અમારા શાસનથી થઈ છે. 100 જેટલી મંડળીઓને માઇક્રો એટીએમનું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જૂથળ અને બગડું બેંકમાં માઇક્રો એટીએમની શરૂઆત અમારા શાસનથી થઈ છે. 100 જેટલી મંડળીઓને માઇક્રો એટીએમનું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જૂથળ અને બગડું એમ બંને શાખાઓ પણ જિલ્લા સહકારી બેંક દ્વારા ખોલવામાં આવી છે. જ્યારે મને પાર્ટીએ બેંકના ચેરમેન તરીકેની જવાબદારી આપી ત્યારે 2012, 13 અને 13-14થી જે ખોટા ધિરાણો થતા હતા એવી 12 સેવા સહકારી મંડળી, એ Junagadh જિલ્લો હોય કે ગીર સોમનાથ જિલ્લો હોય, નાત જાતના ભેદભાવ વિના, કોઈ પણ પક્ષાપક્ષી વિના 12 જેટલી મંડળી ઉપર કાયદેસરની પોલીસ ફરિયાદ કરેલ છે. 39 જેટલા આના તોમતદારો એ અત્યારે જેલમાં છે, ક્યાંક કોકને જામીન મળી ગયા છે તથા 13 જેટલા બેંકના કર્મચારીઓને પોતાની ફરજ ઉપરથી આમાં ક્યાંય ડિરેક્ટલી ઇનડિરેક્ટલી જોડાયેલા હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બેંકનું તમામ શાસન એ ખેડૂતોના હિતમાં થાય અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એ માટે અમારા ચેરમેન બન્યા બાદ લગભગ 4 જેટલી મોટી કૃષિ શિબિરો કરી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે આશય છે ખેડૂતોની આવક બમણી કરવાનો, એના ચરિતાર્થ કરવા માટે અમે સૌએ પ્રયત્ન કરેલ છે. વ્યાપ રહી મારા વ્યક્તિગત કોઈ ક્રિષ્ના આર્કેડ નામના બિલ્ડિંગની, તો એની અમે લીગલી બીયુ પરમિશન પણ છે. એમાં પણ અમે સામેથી કદાચ કંઈ હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફી કાયદાને અનુરૂપ અમે એમાં પણ એપ્લાય થઈ અને જે કાંઈ દંડની રકમ હશે એ અમે ભરી આપવા માટે તૈયાર છે. મારું પોતાનું વ્યક્તિગત જે ક્રિષ્ના આર્કેડ બિલ્ડિંગ છે એને 2 વખત વિકાસ પરવાનગી રિન્યુ પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે, બીયુ પરમિશન પણ કોર્પોરેશન દ્વારા કરી આપેલ છે. Junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય, એમાં પણ વિકાસની પરવાનગી છે અને કદાચ નિયમોનું જો પેલા મેઇન રોડ છે એ નેશનલ હાઈવે ઉપર હતો, આજે એ રોડ ટીપીમાં છે, એને અનુલક્ષીને કદાચ કઈ 3-4 પગથિયા આવતા હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ ફીમાં પૈસા ભરી અને ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે એ અમારી તૈયારી છે. આ કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીના Junagadh જિલ્લાના કાર્યકર્તાઓએ 100 રૂપિયાથી લઈ અને 5 લાખ 10 લાખ સુધીનો ફાળો આપ્યો છે.
આ કાર્યાલય એ મારું કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના માટે એક મંદિર સમાન છે. ઘણા અહીંથી ધારાસભ્ય બન્યા છે, ઘણા અહીંથી ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી બન્યા છે, ઘણા અહીંથી ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે, ઘણા અહીંથી માર્કેટિંગ યાર્ડના ચેરમેનો બન્યા છે, ઘણા આ જ કાર્યાલયે ટિકિટ માંગવા માટે લાઈનમાં પણ ઊભા છે, ઘણા આ લોકોએ આ જ કાર્યાલયમાં જમ્યા છે, ઘણા કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા નેતાઓએ પણ આ કાર્યાલયમાં એમનું સન્માન સ્વીકાર્યું છે. અહીંયા જ દાળ, ભાત, શાક, રોટી અને બધા સાથે ભોજન કરેલ છે. એટલે આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીને માનનારા અને ભારત માતાની જય કરનારા દરેક કાર્યકર્તાઓનું છે. આ મારી કોઈ વ્યક્તિગત પ્રોપર્ટી નથી. આ ખુલાસો કરવા માટે હું અહીંયા આપ સમક્ષ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. ફરીથી હું આપને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના Junagadh જિલ્લાના કાર્યકર્તાઓની તાકાત છે કે જ્યાં જ્યાં સહકારી સંસ્થામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નથી અને ચૂંટણી આવશે, અમારા જ કાર્યકર્તાઓ એમાં જીતશે અને લોકશાહી ઢબે ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તાઓ એ ચેરમેન અને વાઇસ ચેરમેન બનશે. અમારી તાકાત હોય તો અમે તાલાળામાં પણ ચેરમેન બની શકીએ, અમારી તાકાત હોય તો અમે બીજી યાર્ડમાં પણ ચેરમેન બની શકીએ. ભારતીય જનતા પાર્ટીનું આ ચેરમેન છે, સહકારી સંસ્થાઓ છે, એ લોકશાહી ઢબે એમાં ખેડૂતો મત આપતા હોય છે અને ત્યારે ડિરેક્ટરો ચૂંટાતા હોય છે. એ ડિરેક્ટરો મેજોરિટીના આધારે ચેરમેન, વાઇસ ચેરમેનનો નિર્ણય કરતા હોય છે. તાલાળા માર્કેટિંગ યાર્ડનો પણ હું 2009માં જ્યારે ચેરમેન હતો ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર 35 કરોડ જેટલી રકમ મેં તાલાળા તાલુકાના ખેડૂતોને બારિશના કારણે જે નુકસાન થયું હતું એના માટે મંજૂર કરાવેલી છે. અમારા એક એક કામ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વ અને અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબના માર્ગદર્શનમાં જીવનનો ક્ષણ ક્ષણ અને શરીરનો કણ કણ એ ખેડૂતો માટે, લોકો માટે આપવાનો છે એવા દ્રઢ નિશ્ચય સાથે જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે આ ભાજપના કાર્યાલય, આ ભાજપની મંદિર, કાર્યકર્તાઓના મંદિર સામે જે કોઈ લોકોએ આ બાબત કરી છે એ પાયાવિહોણી છે. આ બાબતને હું વખોડી કાઢું છું.